ગુજરાતના ડીજીપીની કડક સૂચનાથી ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો ઉપર તાત્કાલિક પગલાં લેવામાં તેના સંદર્ભેમાં ધોરાજી પોલીસ તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે અને ડીજીપીની સૂચનાનું પાલન કરવાનું ધોરાજી પોલીસ તંત્રે શ્રી ગણેશ કરી પણ લીધા છે. જેના ભાગરૂપે આજરોજ ધોરાજી શહેર અને ધોરાજી તાલુકો, ઉપલેટા, ભાયાવદર, પાટણવાવ આમ પાંચ પોલીસ હદમાં આવતા ગામમાં ભારે ગુનાહિત કૃત્ય કરનારા અને ભારે ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો જેવા કે ગેરકાયદેસર શરીર સંબંધ બાંધનાર અને ખનન માફિયા, ખાણ ખનીજ માફિયાઓ, મની લોન્ડરિંગ જેવા અનેક મોટા પંચોતેર જેટલા મોટા અપરાધીઓને ડીવાયએસપી તથા પીઆઈઆઈ તથા ધોરાજી શહેર અને તાલુકા અને ઉપલેટા, ભાયાવદર, પાટણવાવના પોલીસ તંત્ર અને પોલીસ કર્મીઓની ઉપસ્થિતિમાં આજરોજ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તેવું ભાન આરોપીને કરવામાં આવ્યું અને હવેથી કોઈ પણ પ્રકારની લાલિયાવાડી પોલીસ તંત્ર નહીં ચલાવી નહીં લેવાય અને કાયદો વ્યવસ્થા જાળવવા તે માટે ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય અને તેમ છતાં કોઈ કાયદો વ્યવસ્થા નહીં જળવાય તો તેવા લોકો ઉપર કડક પગલાં લેવામાં આવશે તેમ જણાવ્યું હતું.
ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી સાહેબના નિર્દેશ મુજબ ધોરાજી સબ ડિવિઝનમાં સો કલાક માટે ધોરાજી સબ ડિવિઝનના આખા ગુનેગારો ખિલાફે જો છે કડક કાર્યવાહી મિશન મોડમાં કરવામાં આવી રહી છે. રાજકોટ ગ્રામ્યના માનનીય પોલીસ અધિક્ષક સાહેબના માર્ગદર્શન હેઠળ હવે સુધી ધોરાજી સબ ડિવિઝનમાં, જેમાં પાંચ પોલીસ સ્ટેશન આવડે છે, ધોરાજી સિટી, ધોરાજી તાલુકા, ઉપલેટા, ભાયાવદર અને પાટણવાવ, આમાં આઠ જેટલા જો છે ઇલીગલ વીજ કનેક્શન કાપવામાં આવેલ છે. ઇલેક્ટ્રિસિટી એક્ટ હેઠળ પણ બે કેસો કરવામાં આવેલ છે. પીજીવીસીએલ દ્વારા જો છે આશરે બે લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે અને ભાડા કરનારનો જાહેરનામા ભંગ કરનારવાળા લોકોના ખિલાફે પણ દો ગુનો દો ગુના જો છે દાખલ કરવામાં આવ્યા છે. આના ખિલાફે ખનન માફિયા પણ પોલીસની કાર્યવાહી ચાલુ છે અને એમના પણ વાહનો પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલ છે અને હવે ખાન ખનીજ વિભાગ દ્વારા એના ખિલાફે ફાઇનની કાર્યવાહી જો છે આ ચાલુ છે. ઇસકે ખિલા ઇસકે અલાવા પિચોતેર જેટલા શરીર સંબંધી ગુનાગાર જો છે એમની જો છે પોલીસે આજ મોટા ગુનાઓના જો અપરાધી છે આજ કાઉન્સેલિંગ કરવી હતી અને મની લેન્ડિંગની થ્રુ જો છે એક્સટોર્શન કરવાવાળા જો આરોપીઓ છે એમના ખિલાફે પણ પોલીસની કાર્યવાહી ચાલુ છે. હવે સુધી એક ગુનો જો છે આ દાખલ કરવામાં આવ્યો છે ભાયાવદરમાં અને એક ગુનો દાખલ કરવાની કાર્યવાહી ચાલુ છે. દબાણ, ગેરકાયદેસર દબાણ કરવાવાળા લોકો પણ પોલીસની કાર્યવાહી ચાલુ છે. હવે સુધી જો છે બે નોટિસ આપવામાં આવી આવી ચૂકા છે અને બે જગ્યાઓ પણ તંત્રની કાર્યવાહી જો છે દબાણ રિમૂવલ માટે ચાલુ છે.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.